હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો આજે ભગવાન રામના જન્મની ભારત સહિત ગુજરાતભરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે અને જ્યાં વિવિધ મંદિરોમાં પૂજા આરતી અને વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સુરત જિલ્લાના કીમ પૂર્વમાં સનાતનીઓ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં રામ ભક્તો જય શ્રી રામના નારા સાથે આ યાત્રાને સફળ બનાવી હતી. આજરોજ ચૈત સુદ નવમીના પવિત્ર દિવસે સમગ્ર દેશ અને ગુજરાતમાં શ્રી રામનવમીનો પવિત્ર તહેવાર આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવતો હોય છે. ત્યારે દેશભરમાં અનેક જગ્યાએ રામજીની શોભાયાત્રા કાઢવામાં આવતી હોય તો મંદિરોમાં રામધૂન ભજવામાં આવતી હોય છે. ત્યારે એવામાં સમગ્ર ગુજરાતમાં પણ રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને ઠેક ઠેકાણે ભજન, રામધૂન તથા કાન ગોપીના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, તો અનેક સ્થળો પર વિવિધ જાતિની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે સુરત જિલ્લાના કીમ મુકામે સનાતનીઓ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કરવામાં આવ્યું હતું. Gautam Patel, Gujarat news, Kim.